ભૂત ઉપર છે એ તમે કેમ ન કીધું મને મને ભાઈ એક બાળક આપો નહીં આપો મને એક બાળક આપો <laughs> 1, 2, 3, 4, 1, two, three, four, five, six, seven, eight. come on, come on, come on. <laughs> িয়া কম কম খমি হাতো ભારત ગુરુજી ચાલો અહીંયાથી નીકળીએ આજે હું આને પકડ્યા વગર અહીંથી નથી જવાનો કપાલ ની આ પોતે પણ મરશે ને મને પણ મરાવશે Där är du, <nu> Isma. Yes. તમને લોકોને મારી નાખી મારી નાખો મારી નાખો મને તમે મને મારી નાખશો પછી હું પણ તમારી જેમ ભૂત બની જઈશ અને ના પછી હું તમને મારીશ આવો મારો મને કિલ મી શું વિચારો છો કન્ફ્યુઝ કેમ થઈ ગયા તમે મર્યા પછી ભૂત બની ગયા તો મને મારી નાખશો તો હું પણ ભૂત બની જઈશ હું ભૂત બનીશ કે નહીં બનું અરે જરૂર બનીશ આ લોજિક તમારી સમજમાં નથી આવતું ડુ યુ હેવ એની સેન્સ સેન્સ અરે બાપ રે એ ભૂતની સામે જઈને એને અક્કલ છે કે નહીં એમ પૂછે છે પાગલ મારા ભૂત બન્યા પછી હું તમને આનાથી પણ વધારે ટોર્ચર કરીશ સમજ્યા કમ ઓન હ અધૂરી ઈચ્છાથી મરી જનારા લોકો ભૂત બને છે તને ખબર નથી શું હે એવું કઈ નથી હોતું તું મહાત્મા ગાંધી ઈચ્છા હતા દેશ સારો બને એ તો ભૂત ના બન્યા દેશ ની આઝાદી માટે લડનારા સુભાષચંદ્ર બોઝ ભૂત ના બન્યા આપણા દેશ ના ઘણા બધા લોકો ની અધૂરી ઈચ્છા થી મોત થઈ હતી પણ એ લોકો તો ક્યારે ભૂત બનીને સામે ના આવ્યા એ લોકો પોતાની અધૂરી ઈચ્છા પૂરી કરવા માટે ક્યારે ભૂત બનીને ના આવ્યા તમે શું કામ ભૂત બનીને આવ્યા છો એ લોકો કરતા પણ તમારી ઈચ્છા ઊંચી છે अशोक બોલો હા પણ હરિશચંદ્રજી મને બચાવી લીધો તેઓ સારા માણસ હતા તેઓ ક્યારેય ખોટું નહોતા બોલતા એ જ મારા રોલ મોડેલ છે ભગવાન ને પણ સવાલ પૂછી આફ્ટર ઓલ આ બધા જઈને ભૂત ને સવાલ પૂછીએ ગાઈઝ ભૂત લોકો કબોર્ડ અને ખૂણે ખાચરે સંતાઈ જાય છે એટલે બધા ધ્યાનથી જોજો ક્યાં ગઈ એ ભૂત એ મને ખબર છે ક્યાં ગઈ હશે ક્યાં છે જસ્ટ ફોલો મી ક્યાં છે ભૂત આના અંદર જ છુપાઈ હશે હા યાર આની અંદરથી જ એ બહાર આવી હતી અને બધાને એકદમ ડરાવી દીધા હતા ચાલો સવાલ પૂછે તમે ભગવાનને જોયા છે શું

ઓહ હ દોસ્તો મોત તો નથી અહીંયા સાંભળો હવે એને સવાલ નહીં પૂછીએ એની પાસે પીઝા બર્ગર નૂડલ્સ જેવી ખાવાની બસ્તુ માની સર વિચારી રહ્યો હતો કે તે હજુ સુધી વાત કેમ ન કરી થઈ ગયો ચાલુ એ દીપક કે જે તી રે તો આપણા સાથે છે તીને હા કરો છો મારા પાવર નો અંદાજો છે તમને પકડી રાખજે શું વાત છે તમારી પાસે પાવર પણ છે દેશમાં ઘણી જગ્યાએ વીજળી નથી ત્યાં જઈને કરંટ આપી શકશો શું કરંટ

હું પણ તમારી સાથે રમવા માટે આવું અમને લોકો ને પીઝા ખવડાવીશ તો અમારી સાથે રમાડશું પીઝા એ છે <hats> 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 વાત જણાવ તમે લોકો અચાનક સામે આવો છો ને અચાનક ગાયબ થાવ છો આવું કેમ આવું માત્ર ભૂત જ કરી શકે એની નથી ખબર મમ્મીને પૂછવું પડશે તારી મમ્મી તો ક્યાંક સંતાઈ ગઈ છે ચાલો બધા મળીને શોધીએ ચાલ લેટ્સ વેલકમ આ ન્યુ ડુડ લેટ્સ ટેક અ સેલ્ફી કેવી મજા આવશે જ્યારે નાની ભૂત મોટી ભૂતે બગડશે હાલો કો મને ઓટલી કરે છે તો એમના બાપને કેટલા હેરાઉન કરતા હશે શૈતાન છે આ બાબુ સ્કૂલ નથી હોમવર્ક નથી તમારી લોકોની લાઈફ તો બહુ જ મસ્ત હશે ને તારી મમ્મી તને કઈ બનવા માટે નથી કહેતી ક્યારે શું મોટો મારી મમ્મી મને હંમેશા કહે છે તારે ડોક્ટર બનવાનું છે એન્જિનિયર બનવાનું છે કલેક્ટર બનવાનું છે આવું બોલીને ટોર્ચર કરે છે તારી મમ્મી નથી કરતી એવું ક્યારેય નથી કરતી સારું એની મમ્મી તો કેટલી સારી છે અને આપણા લોકોની મમ્મી તો ભૂતની છે ભૂતની ઠીક છે તો તારી મમ્મી સાથે ક્યારે મળાવીશ તું આ બધા સાથે નહીં રામ અંદર જા આ શું નવા નખરા કરે છે આવું બધું કોને શીખવાડ્યું કહું છું ને અંદર જા